કે ઠાકોરો ઠાકોરો જીવિત ના મા ધૂણાવી એ તીર વર હતી ધૂણાવું છું મને ખબર છે ભાઈ જીગર જીગર કોઈ ગોમ નો આટો ના ખાધો એવું ગોમ કોઈ બાચી નહી આવો તો આઠા કોરોનો નો મન તારા મો ભરાય રહી માં ફેર તન આવા ગોડિયા ગાનારા નહીં ફેર આટલું મોણ તું ભેગું નહીં કર આવજે આવજે મારા પેલા ભાની માળા ના મણકા મારી રૂપેણ વેડા લાવજે રોમ પ્રભુ મારા તમે નહીં બોલો તમે નહી બોલો અમારો મન વળશી નહી શભા વાળો રૂપેણ તું બેઠી વઈ ના આપણા મંદિર નો હનો તાળો તૂટવા રૂપેણ તું બેઠી વઈ આપડા દાગી ના ચોજે આપડી મૂર્તિઓ ચોજે માં આવો આવો મારી માં ઢૂડી તમે રોમ લાવો ના ये पावडिया सतनु वाजू वगाडो मारी रूपेण चूर्ण खोळवा जायसे ए केसा <गए> मा बोलो न मरी रूपेण बोलो न बार बार महीनो न वणो वञो निरा

આવજે આવજે મારી રૂપેણા તમે નહીં બોલો તો તારી ફરજા રૂતી રૂતી ઘેર જાહે હે પાવળિયા ખભાત મહિને કે હવા મહિને કે બે મહિના કે પાંચ અમે તો કાળા મોથા નો મોનવી છીએ પણ તારા જીના દીવા કર્યા છે અમારા જીના દીવા કરેલાનું પ્રમાણ નહીં રહેતું માં આખું ગોમતાના ના હોમું જોઈ રહ્યું છે બાપા હું મારી ને આ શિવરાજ મારી વાહ થઈ ગયેલા મારી રૂપાણી એમની તાકાત નહી બધા બધા बाही कर एक ने तो नहीं चोरी करो जे तो चोरी करवा नहीं बदाई ये रुपण ने वहां થઈ गया आ करी आम आ करी आम आ લઈ गया आ મેરી ગયા पण કેન જે કર્યો કેન પણ મા તમે બોલો રૂપેણ તમે અમારો માવતર સો અમે તમારો છોકરો છીએ માગણી તો તમારા હોમી જ કરાય તમે નહી બોલો તો એ તમને તેત્રી કરોડ દેવી દેવતાની વોણસ પાવડિયા ખમા તમને રે તમે બનાયા છે બોલતા તમના હના કોટા વાગ આવજે આવજે મારી રૂપેણ રોમ લાવજે રોમ પ્રભુ મારા